મારા મેડમનો એક ડાયલોગ છે મસ્ત મજાનો, તમે સાંભળશો ને એટલે તમને મજા આવશે. કોમેડી ટાઈપ ડાયલોગ છે.
હાથ ને મોઢું પણ મજૂર જેવું છે. આમ નીંદડીનું સંડાસ.
કેમ? હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? ને આપણે પણ થોડા ઘણા મજામાં છે. તો તમારું સ્વાગત છે એક નવા વ્લોગમાં. બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. આપણે વિડીયોમાં એમ કીધું થોડા ઘણા મજામાં છે, એનું રીઝન એવું છે કે 3 દિવસથી સખત કન્ટિન્યુ વરસાદ ચાલુ છે. તમારે વરસાદ ચાલુ જ હશે, અમારે અહીંયા છે ને વરસાદ રહેતો જ નથી, કન્ટિન્યુ ચાલુ છે ને આપણે કાંઈ વિડીયો બનાવવાનો મોકો મળતો નથી અને વાડીએ જવું છે, વાડીએ જવાનો મોકો મળતો નથી. વરસાદ આજ જેવો તેવો અત્યારમાં સમય મળ્યો એટલે થોડોક વરસાદ રહી ગયો છે. તો હું કહું હાલો એક નાનકડો અમથો શોર્ટ લઈ લઈ, કટકો લઈ લઈ અને એક આપણે રીલ બનાવવા આવ્યા છીએ ધાબામાં છે. અને અમારા મેડમ તો કપડાં સુકવતા લાગે, શું કરો?
મૂકી દીધા પણ હું જોઉં છું શેના ઓલા સીધા કા.
ઠીક, કેમ છે? પાણી બાણી નીકળ્યું કે? કેવો વરસાદ કેવો છે?
વરસાદે તો દીધા છે જાય તો સારું છે. શિયાળો, ઉનાળો, ચોમાસું બધું એક થઈ ગયું કે નહીં?
હા, મકાન ઘણા પાડી દીધા.
જો પેલા ચોમાસું હતું, હજી ચોમાસું હતું ને તો શિયાળો આવી ગયો હતો, વરસાદ વયો ગયો થોડાક દી એટલે આવી ગયો. પછી હજી શિયાળો હતો ને તો ઉનાળો આવી ગયો હતો. તો કેવા તડક્યા પડતા શિયાળામાં ખબર ને, આપણે ડુંગળી સોંપતા ત્યારે. એટલે શિયાળો, ઉનાળો ને ચોમાસું ત્રણે ત્રણ ઋતુ ભેગું થઈ ગયું છે હવે કળયુગ જોતા કે નહીં?
મને એવું જ લાગે તને ત્રણ ઋતુ, કેમ કે બધું મિક્સમાં અત્યારે હાલે છે. તમારે એમ જ હશે, અમારે ઘોડે ત્રણે ઋતુ ભેગી જ હાલે, અમારે એમ છે ને.
તે આપણી જેમ જ હોય ને, તમે ક્યાં કે બીજા દેશમાં રહ્યો છો, વિદેશી છો?
તમે નહીં એટલે ઘણા હું કહું વરસાદ ન હોય એવું બને.
હોય જ તે આપણા દેશમાં, એટલે દેશની વાત નથી પણ જિલ્લા જિલ્લાની વાત છે.
હા, એમ મારું
કદાચ ભાવનગર જિલ્લો છે એટલે આમ બધા, હા એમ અડખે પડખે ને ઓલા હોય, પછી અહીંથી પાછા વિદેશમાં ન હોય એમ.
ગમે એ હોય એવું હોય એમને.
એવી રીતના આખી બહુ વાત ન કરાય, આઈની ને આઈની કરાય, બહુ ફેંકવા ન મળાય.
વિદેશમાં વરસાદ હશે તને કેમ લાગે?
અને વિદેશ જ કોણે જોઈ, એના વિશે આપણે કઈ જાણવાનું ન હોય.
રીલનું કોઈ લાઈવ શૂટિંગ ન બતાવે, એમ તમને બતાવીએ થોડું ઘણું લાઈવ શૂટિંગ. મારા મેડમનો એક ડાયલોગ છે મસ્ત મજાનો, તમે સાંભળશો ને એટલે તમને મજા આવશે. કોમેડી ટાઈપ ડાયલોગ છે. બોલો હાલો. કેમ છે?
હું બોલું?
આ મજૂરનો હાથ છે કાટિયા.
હાથ ને મોઢું પણ મજૂર જેવું છે. એવી રીલ અમે જોઈ હતી એટલે રીલ બનાવતા હતા.
આ એટલે આ આપણે કાઠિયાવાડી તો આપણે બોલી કે આ બનાસકાંઠાની બોલી છે, કેમ લાગે?
હા, ભાઈ ને એવું બોલે ને.
આ રીલ આવવાની છે મસ્ત મજાની, થોડીક અલગ વોઇસમાં અંદાજમાં જોજો તમે. ઇન્સ્ટાગ્રામમાં આવી જાય અને યુટ્યુબમાં પણ આવી જાય.
આજ સે અપના
હે વાહ ભાઈ વાહ. હવે
ના, એવું નતું. હમણાં ઠાકોર ફેમિલી બ્લોગ છે એ જોતી હતી હું, એટલા માટે એ ગીત એમાં આવતું હતું. એટલે ઓલા કાજલબેન ના ઘરવાળા ઓફ થઈ ગયા, કેવું નામ હતું એનું? એક્સિડન્ટ થયું હતું એનું, જીગર.
હા, એવું કંઈક હતું, મને યાદ નથી બહુ.
હા, એ એટલે એમ તેડીને લાવ્યા છે એના ઘરે, 6 મહિના કે 3 મહિના એવું કંઈક થઈ ગયું છે. એ પછી લાવ્યા તે હું એને જોતી હતી કાજલબેનને કઈ ફેસ રિવલ કરે છે કે નહીં, તે મોઢું કઈ બતાવ્યું નહીં, ઠેઠ સુધી બ્લોગ પૂરો કરી દીધો.
ગાઈસ, વરસાદ રહી ગયો ને એટલે આપણે વાડીએ આટો મારવા આવીને વાડીનો રસ્તો કેટલો ખરાબ થઈ ગયો ને આમ જોવો તમે, આ બધા ખાડા પાડી દીધા. જોવો, મેડમ તો આગળ હાલીને વી ગયા, આયુષભાઈ મારે જોડે છે એટલે મારે તે ધીમું ધીમું હાલવું પડે એવું છે. પાણી બહુ આવ્યું વાડીમાં. હવે અંદર વાડીમાં જઈ, વાડીમાં પાણીની હાલત કેવી, સોરી વાડીની હાલત કેવી થઈ છે એ અંદર જઈને તમને બતાવીએ.
આખો ફોન રાખો,
હું
આમ ફોન આખો રાખો, માથું નથી આવતું તમારું.
એવું થતું.
એવું થતું. આમ જોવો વાડીના કેળાની હાલત.
ઓ ગાઈસ,
હવે 2-3 દિવસ વરસાદ આવશે ને તો આપણી પણ હાલત બગડી જવાની છે. હું એમ કહું કે હવે ભગવાનને કંઈક એવી પ્રાર્થના કરો, ખેડૂત લોકો તે અને બીજા તે સિટી વાળાને કરવી જ જોઈએ ને, કા નકર ખાય હું <laughs> બહુ રોટલી ભાવે.
કે હા, એ આપણે લીધે જ ખાય છે કા,
તો આપણે બધું અહીંથી બકાલું કરી, બધા અનાજ કઠોળ બધું કરે ત્યારે જ સિટીમાં જાય ને. આમ નીંદડીનું સંડાસ
એ અહીંયા થોડી હોય.
આમ જોવો તો પણ
હા ગાઈસ, આ શું છે જોવો તો,
રાવા જો ઈ ધંધો મૂકો. અને આમ તો મસ્ત મજાનું મને સીતાફળ મળી ગયું છે અને આયુષભાઈ થઈ ગયા છે એકદમ રાજી કે નહીં?
આખી ઉગડેલા હે હો.
અહીંયા જો તમને તોડીને જ બતાવું તો તોડવાના છે.
વાવ, સો નાઈસ.
આવશે બે મળ્યા, ખાલી ખાલી બે જ મળ્યા.
હવે નથી હાલે હે. હા, ઓલપા ડુંગળીમાં આટો મારતા આવી. હરગવામાં કેટલું નુકસાન થયું ને ગાઈસ, જો બધો ફાલ છે ને નીચો પડી ગયો. જો આમાં બધો ફાલ વેરાઈ ગયો જો હરગવામાં. હવે નવો ફાલ આવે ને પછી હરગવો આવે, ત્યાં સુધી આ બધો ફાલ પૂરું થઈ ગયો.
આયુષ ગુવાર વીણું છે.
ખાવા માટે
ના ના, નાખી દેવા માટે
ગુવાર પણ નહીં સડે, પાણી વાવો થઈ જાય તો સડે નહીં ને પાણી.
એવું થાય. પાલક પાણી ઉડી ગયું કા?
હા, ડુંગળીમાં ગાય એટલો બધો વાંધો નથી આવ્યો, 10% નુકસાન નીકળી. જો આ બધી ડુંગળી બહાર નીકળી ગઈ, અહીંયા જો આ ઘેરખા બહાર નીકળી ગયા, બાકી વાંધો ઓછો આવ્યો છે. કોક કોક જગ્યાએ આવી બધી ડુંગળી બહાર નીકળી ગઈ. આમ જો આયુષને સીતાફળ જડી ગયો ને તે મોજે દરિયા થઈ ગયા. બતાવી તો સીતાફળ બતાવો, હું ખાશો આયુષ? જમરૂખ ખાધું તો લે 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 લે, નાટક કર માર. કેમ?
મારો જીગર જાન, મારો જીવ. પોપૈયું જડ્યું છે પાકી ગયેલું, લેતો જઈ ઘેરે.
પડવું ન જોઈએ.
હમાઈ જાય, હમાઈ તો ગયું, લઈ લઈએ.
હા, ગયું હાથ તો ન બગડે ને. હેલો.
આયુષને પોપૈયું ખાવાનું મેં આવી ગયો.
હા હા
ચાલો ગો, ભૂખ લાગી હવે કા.
હા,
ગાઈઝ, વાડીએથી ઘેરે રિટર્ન આવ્યા ને તો ફરી વખત વરસાદ છે ને ફૂલ ચાલુ થઈ ગયો અને અત્યારમાં એ વરસાદ આવવા મળ્યો છે. આપણે તો ભગવાનને એટલી જ પ્રાર્થના કરીએ કે હવે વરસાદ છે ને થોભી જાય ને તો બહુ છે, કારણ કે ખેડૂતને છે ને બહુ નુકસાન થવા મળ્યું છે. હવે અમારે તો થયું જ છે, પણ આપણે જેટલા ગુજરાતના ખેડૂતો છે ને એને બધાયને નુકસાન થયું, એટલે આપણે ભગવાન દ્વારકાવાળાને થોડીક પ્રાર્થના કરીએ કે વરસાદ હવે રહી જાય ને તો સારું છે નહીં?
સામૈયા કરી જાય ને,
હા, હામૈયા કરી જાય ને આ બધું નુકસાન જે થઈ ગયું એ તો થઈ ગયું, પણ થોડું ઘણું તો રિકવર થઈ જાય.
સામૈયા કરી જાને બાપલિયા. ગીત ગાવ ને.
ના, હવે ગીત ગાવાનો સમય નથી, કેમ કે આપણે
એટલે મેં છે ને ધીમે ધીમે, હું કહી દઉં, મેં ધીમે ધીમે ગાયું છે કારણ કે મારા સસરા ઓલી રૂમમાં છે, એટલે બહુ બોલાય નહીં તાણી તાણી કા.
એવું છે, એટલે આપણે ભગવાનને તમે બધા થોડી ઘણી પ્રાર્થના કરજો કે મેઘરાજા થોડુંક થોભી જાય, હા અટકી જાય તો સારું.
અટકી જાય. પણ હવે એનો સમય જ નથી આવવાનો, હું એમ કહું છું. હવે શિયાળો છે ને,
હા, પણ આ હવે જે નુકસાન થયું એ બધું ખેડૂતનું, એનું શું કરવું? કેમ કે આ સમય
એ તો સરકાર કાંક સહાય નહીં આપે બિચારા.
સહાય તો આપે પણ પૂરતી સહાય તો ન આપે ને. આપણે જે નુકસાન થયું ને એને 30% સરકાર આપવાની છે, તો એ બધું તો રિકવર ન થાય ને જે નુકસાન થયું.
આપણને આપશે? એ અશ્વિન, આપણને આપવાની છે સરકાર કાંઈ?
આપણે તો અમારે તો ડુંગળીનું થોડું ઘણું નુકસાન થયું, આપણે બીજું કાંઈ નુકસાન ઝાઝું થયું નથી, એટલે આપણે બીજો કાંઈ પ્રોબ્લેમ છે નહીં.
તો એવું કરવું છે, આપણી વાડી પડખે એક જણા સિંગ બગડી ગઈ છે, ત્યાંથી પાથરા લઈ આવવા છે.
કાંઈ નહીં, સારું હાલો તો આ સાથે વિડીયો કરીએ હવે આપણે અહીંયા એન્ડ. ને વિડીયો અમારો પસંદ આવ્યો હોય તો ફટાફટ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ
મીઠી મીઠી એક કોમેન્ટ એમ તો કેવું.
કરી નાખજો. ફરી મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.